આપણે આયુષભાઈમાંથી વાઈફાઈ પકડાવીને હું અપલોડ કરું છું યુટ્યુબમાં. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. Hey guys, good morning and back to my new channel. તો આજનો બ્લોગ હવે પાછો ચાલુ કરું છું. તો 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 તમે કાલના બ્લોગમાં જોયું છે, અમે ગયા હતા અમારા મઢે. તો હવે તો આપણે આપણે નેક્સ્ટ બ્લોગ અહીંયાથી જ ચાલુ કરવું છે. તો નેક્સ્ટ બ્લોગ આપણે અહીંયાથી જ ચાલુ કરવું છે. તો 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 કાલનો બ્લોગ હજી હમણાં અપલોડ કરી દઈએ. અટાણે અટાણે હું મારા ભાઈ પાસે જઈ એને વાઈફાઈ કરીને, કેમ કે કેમ કે મારામાં દોઢ જ જીબી નેટ આવે છે અને એનામાં અનલિમિટેડ આવે છે, એટલે એટલે હું એની પાસે હમણે આપણે બહાર ઓલા રોડે જઈને, ચોકડે જઈને એની પાસે વાઈફાઈ કરી વાઈફાઈ કરીને પછી એમ એમાંથી વીડિયો અપલોડ કરી દઈ. તો હાલો, તો બીજું કાંઈ નહીં, આપણે જેમ તેમ આપણા આપણા આયુષભાઈએ બ્લોગિંગ ચેનલ ચાલુ કરી દીધી છે, તો એને થોડોક સપોર્ટ કરજો. તો બીજું કાંઈ નહીં, જુઓ. હાલો, તો હવે આપણે થોડીક વારમાં જ આવીએ. અટાણે મેં અટાણે તો હવા એવું છે બપોર, બીજું કાંઈ નહીં. આજે હું સ્કૂલે નહોતો ગયો, કેમ કે કેમ કે હમણાં મારી કેમ કે હમણાં મારી થોડાક દી પરીક્ષા હાલતી હતી, એટલે પછી એટલે એટલે પછી સાત દિન અમને આપી રજા સ્કૂલેથી. તો એટલે એટલે આજ તો મારે રજા હતી, એટલે આજ નહોતો ગયો સ્કૂલે. જોઈ શકો છો અટાણે બહારનો વ્યૂ. હાલો, તો આપણે ચોકડીએ જવાનું છે, તો હવે આપણે ત્યાં જવી. ફાઇનલી ગાઈસ, હવે જાઉં છું ચોકડીએ. ચાલો, આપણે ત્યાં જઈને મળવી. આપણે આવ્યા હતા આના લારીએ નિકુલભાઈની. આપણે જવાનું સાયકલમાં હવા ભરાવા. વાયલા ટાયરમાં હવા નથી, થોડીક જ છે. તો હાલો, આપણે હવા ભરાવીને જવાનું છે ઘરે. ઘરેથી પાછું ટિફિન. અત્યારે તો હવાની પંચરવાળાની દુકાન બંધ હતી, તો આપણે ટિફિન દેવા આવીને મમ્મીને પછી પૂરી લેવી. હાલો, આ છે આપણા ભેસાણ ગામનો. હા, હું રહું છું ભેસાણમાં, જુનાગઢ જિલ્લો છે, ભેસાણ તાલુકો. હાલો તો ઘરે પૂગીને હવે તમારો ભાઈ મળે.
ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ છોકરીએથી આવી ગયો છે. તો હવે આપણે અહીંયા બેઠા છીએ. આપણા આપણે આપણે આયુષભાઈ સ્કૂલેથી આવી ગયા છે. તો તો આયુષભાઈ આપણે કરે છે એડિટિંગ એના કાલના વિડીયોમાં. જોઈ શકો છો તમે, આપણા આયુષભાઈ સ્કૂલેથી આવી ગયા છે. ચાલો, આપણે બીજું તો કાંઈ નહીં, હમણાં મારા મમ્મીને જવાનું ટિફિન દેવા. તો મારા મમ્મીને હવે ફોન કરીને પૂછવું જોઈએ તો મારા મમ્મી ટિફિન લઈ ગયા છે કે નહીં. તો ન લઈ ગયા તો મારે દેવા જવાનું, નકર નહીં જવાનું. તો બીજું તો આપણે કાંઈ કામ નથી. આપણે અહીં બહાર બેઠા ઓટે, આપણે ઓટે બેઠા છીએ હું ને આયુષભાઈ. અને અને એને આપણે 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 આયુષભાઈમાંથી વાઈફાઈ પકડાવીને હું અપલોડ કરું છું યુટ્યુબમાં. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. હાલો, તો હવે આપણે પછી મળીએ. આપણે કાંઈ બીજું કંઈ કામ નથી. ફાઇનલી ગાઈસ, અત્યારે હું આવ્યો છું નાવા. તો હાલો, હવે આપણે તાળું ખોલી લઈએ. તાળું ખુલી ગયું છે. અત્યારે તો હું ખાલી નાવા આવ્યો છું. ફાઇનલી ગાઈસ, અત્યારે મારી આજે કોઈ નથી, હું એકલો જ છું. હાલો, તો હવે આપણે નાવાનું છે. તો હવે આપણે આ રૂમનું તાળું ખોલી લેવી. ફાઇનલી ગાઈસ, અત્યારે તો બીજું કાંઈ કામ નથી. અત્યારે હું નાહી ધોઈને જાય, મને એવું લાગશે તો મારું પ્લેન એવું બનશે તો ચોકડીએ હું જઈ નાહવા, અરે સોરી, નાહવા કે એમને માટું મારવા. આપણે બહાર જવું રોડે. તો છે આપણા કપડાં, હાલો લઈ લીધા છે. તો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને તમને મળીએ. બાય. ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. તો હાલો, હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ગાઈસ, જોઈ શકો છો. હવે તો આપણે માથું વળાઈ લેવી, પછી આપણે જાવી ઓલા ઘરે. નાથી જવું આપણે સોકડીએ, આપણી બહાર રોડે માર્કેટ છે ત્યાં. જોઈ શકો છો ગાઈસ, આ છે બાપ મારો લુક. હાલો, તો બીજું કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગ. ફાઇનલી ગાઈસ, હવે આપણે જવાનું છે, એટલે આપણે રૂમમાં તાળું મારી દેવી.
ફાઇનલી ગાઈસ, લાગી ગયું છે તાળું. ફાઇનલી ગાઈસ, ડેલીમાં તાળું લાગી ગયું છે. હવે તો આપણે જવાનું છે. આ છે આપણી ધન્નો. મેં નામ પાડી દીધું અમારી સાયકલનું ધન્નો. તો હાલો હવે આપણે જાવી. ફાઇનલી ગાઈસ, આપણું ઘર આવી ગયું છે. હાલો તો હમણાં આપણે જવાનું છોકરી. ફાઇનલી ગાઈસ, અટાણે હું આવી ગયો ધાબા ઉપર. આપણે કબૂતરને દાણા નાખવાના છે એટલા માટે આપણે આયુષભાઈએ ખોલ્યું હતું. તો હાલો હવે આપણે લોફ્ટને ખોલી નાખવી. હાલો ભાઈ, લોફ્ટ ખુલી ગયું છે ગાઈસ.
સિદ્ધાર્થભાઈ જોટા બ્લોક જ બનાવે.
તો હવે આપણે દાણા નાખી દેવી.
સિદ્ધાર્થભાઈનું બ્લોક જ ચાલુ છે.
હાલો તો દાણા નાખીને ફાઇનલી ગાઈસ, અટાણે જો કબૂતર ચરે છે આપણા. તો થોડાક અહીંયા આ ડીશમાં તો જે આદત નથી પડી, અહીંયા હેઠે પડે, હેઠે દાણા નાખીને તો ખાય છે. જો એક એક જોડી આપણી આ રહી અને આ બચ્ચાવાળી જોડી ખાય છે. જો આપણે આવી ગયા છે હેમાંગભાઈ અત્યારે સ્કૂલેથી.
શું કરવું આમાં? આટાણો દી મિસ છે.
જોઈ શકો છો બધા કબૂતર ખાય છે આપણે. ફાઇનલી ગાઈસ, અટાણે પડી ગયું છે હાઈન. તો આપણે હવે ઘરે જવી અત્યારે. અત્યારે હેમાંગભાઈ ને આયુષભાઈ છે. તો આપણે બીજું તો કાંઈ નહીં, કાલ તો તમારી માટે એક સરપ્રાઈઝ રહેવાનું છે. તો આપણે હવે તો તમને કાલના વિડીયોમાં એ કઈ સરપ્રાઈઝ. હાલો તો આપ એ આયુષભાઈનું સરપ્રાઈઝ છે, એ આપણે એક કિંમતી વસ્તુ છે. તો હવે આ બ્લોકને આપણે અહીંયા જ એન્ડ કરવાનું છે. હવે તો આપણે કાલના બ્લોકમાં મળશું. તો આ બ્લોકને અહીંયા જ એન્ડ કરું. હવે આપણે કાલના બ્લોકમાં મળ્યું. બધાને જય માતાજી. હવે તો હાલો કાલના બ્લોકમાં મળ્યા.